3, 2, 1, go. આ મારો ફેવરેટ ભાભી છે, હંસા ભાભી.
मजा नहीं आ रहा तेरे को?
આ માહોલ ગરમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજનો બ્લોગ ચાલુ કરવાની છે મારા મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું અમારા નવા
બ્લોગમાં
બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે હું બનાવું છું દાળ રોટલી.
બરાબર.
એટલું જ.
એટલું જ કેવું છે.
હું કહેવાનું બીજું?
તો ગાઈઝ, આજે થઈ ગયો છે શનિવાર, એટલે પહેલાં તો મારા વાલા બધા મિત્રોને જય હનુમાન દાદા, જય બજરંગબલી. તો ચલો તાન ફટાફટ આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરતા આવીએ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ સઢા ગામે જય શ્રી જાગતા હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો ચલો તાન ફટાફટ આપણે દર્શન કરી લઈએ અને થોડા માળા પણ લાવ્યા છે, અહીંયા આજુબાજુના એરિયામાં બધા ભરાઈ દઈએ, કારણ કે અહીંયા છે ને ચકલો વધારે આવતો હોય છે.
જય શ્રી રામ, જય બજરંગબલી.
હા.
જય શ્રી રામ, જય બજરંગબલી.
મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે. ચલો આપણે એક બે રીલ બનાવી છે, તો ફટાફટ રીલ બનાવતા આવીએ. મસ્ત મજાના બધા કૂતરા જો આરામ કરી રહ્યા છે. બાજુમાં મંદિર છે, લીમડાનો છોયડો છે, એટલે જો કૂતરાને બહુ મજા આવી ગઈ છે. હા, એ એટલે બગડ્યા ને.
अभी कुत्ते की मालिश चल रही है। ये हार्दिक स्पा में आया है, इसलिए इसकी मालिश कर रहा हूँ मैं। मजा नहीं आ रहा तेरे को?
ગાઈઝ, અમારા મિત્ર આયા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય માતાજી.
જય માતાજી. જો અમને ચા પોય છે, લાવો ફર્સ્ટ ક્લાસ ચા પીએ ભાઈ આપણે. ચા. હા, માહોલ ગરમ ગરમ. હા, માહોલ ગરમ. મિત્રો, જોરદાર ભૂખ લાગી છે અને 11 વાગી ગયા છે, તો લેડો ફટાફટ ઘેર જઈએ અને મસ્ત મજાનું જમી લઈએ. મિત્રો, મસ્ત મજાની દાળ બનાવી દીધી છે, મગની દાળ, અને બાજુમાં જુઓ આપણે લાયા છીએ દહીં અને પ્લસ લાયા છીએ ભાઈ મસ્ત મજાની છાશ, કારણ કે છાશે પીવાની છે ને દહીં ખાવાની ઈચ્છા છે આજે. હે હાર્દિક, ખાઈ લે કે ભાઈ? જમ લે.
ઉપવાસ.
કના માટે?
હા, જોર કહેવાય નહીં, ઉપવાસ રાખે છે એટલે કલાક માટે ખાલી ઉપવાસ કરતો કલાક.
2,000 years later.
મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અત્યારે હાલ 5:30 વાગી ગયા છે અને આપણે નીકળ્યા છીએ કેક લેવા માટે. આમ તમે બધા વિચારતા હોય કે ભાવજી કેમ કેક લેવા માટે જોઈએ છે, કારણ કે આપણી Bhavaji family vlogs વાળી ચેનલ પર 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારા માટે તો ભાઈ બહુ મોટી વાત છે અને બહુ ખુશીની વાત છે. મિત્રો, મને યાદ છે 4 વર્ષ પહેલા આપણે એક ચેનલ બનાવી હતી ભાવિક વ્લોગર કરી, અને એના અંદર પેલો વિડીયો મેં જોરદાર મહેનત કરીને બનાવી અને મારા વોટ્સઅપ એકાઉન્ટમાં લગભગ 100થી 102 જેવા કોન્ટેક્ટ હતા અને દરેક કોન્ટેક્ટ નંબરને મેં એક મેસેજ સેન્ડ કર્યો હતો કે નમસ્કાર મિત્રો, મારું નામ ભાવિક છે, મારી આ ચેનલ છે, તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ લિંક ઉપર ટચ કરો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવો અને તમારા કોઈ પણ મિત્રને આ વિડીયો જરૂરથી શેર કરો, વિડીયોને લાઇક કરો. આવી મેં મેસેજ 100થી 102 મારા અંદર જે વોટ્સઅપમાં કોન્ટેક્ટ નંબર હતા દરેક મિત્રોને મેં આ વિડીયો શેર કર્યો હતો અને ત્યારે મારે લગભગ 50થી 60 જેવા સબસ્ક્રાઈબર ઊભા થયા હતા. તો મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર, તમે બધા આ રીતે સપોર્ટ કરતા રહો. આજે 500 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો હજી જો કે મારા પપ્પાને ખબર નહીં કે મારા મમ્મીને ખબર નહીં, તો અમે વિક્રમભાઈ બંને જઈએ છીએ ગામભોઈ અને ત્યાંથી સરસ મજાની કેક લઈએ અને આજે 500 સબસ્ક્રાઈબરનું કેક સેલિબ્રેશન કરીએ. વિક્રમભાઈ રેડી છો ને?
રેડી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. અને જુઓ મિત્રો, ત્યાં મારા મિત્ર છે, પરમ મિત્ર દર્શનભાઈ, તે એમને આપણે માળા પણ આપીએ, બરાબર છે, જેથી કરીને એમના ઘર આંગણે અથવા તો દુકાનના આગળ લગાવી શકે.
જુઓ ભાવાજી, આ હા ને હટ્ટર ગોઠ મારી છે.
હા ભાઈ, 17.
હટ્ટર ઈયા.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાધે the cake house ગોભઈમાં કેક લેવા માટે. આ બાજુ જુઓ, અમારા બધા મારા સોરી રહ્યા છે વિક્રમભાઈ. ગાઈઝ, ફાઇનલી કેક લઈ લીધી છે અને બે બોમ્બ લીધા છે અને પ્લસ આપણે લીધી છે નાના છોકરાઓ માટે ચોકલેટ. ચલો તાન ફટાફટ આપણે ઘેર જઈને મસ્ત મજાનું સેલિબ્રેશન કરીએ. Once again thank you so much 500 subscriber કરાવવા માટે અને આ રીતે સપોર્ટ કરતા રહો મારા ભાઈ, અને જલ્દીથી સિલ્વર પ્લે બટન અપાવી દો. અમને બહુ વેટિંગ કરીએ છીએ કે ક્યારે સિલ્વર પ્લે બટન આવે, કેવું આવતું હશે. પહેલાં તો મોટું આવતું હતું, પણ આમ તો સમાચાર મળ્યા છે કે નાનું થઈ ગયું છે. ગાઈઝ, પેટ્રોલ ના ખાવા માટે આવી ગયા છે.
નહીં ખુલ્લું.
નહીં શું તું લ્યા? અરે અરે, આપણે ના ખાવાનું તો 220 રૂપિયાનું પેટ્રોલ. ચલો આવા દેખો. રેડી. ગાઈઝ, ફાઇનલી આપણો પૂરેપૂરો પરિવાર આવી ગયો છે અને આજે આપણા 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે નવી ચેનલ ઉપર બાવાજી ફેમિલી વ્લોગ્સમાં. તો આજે આપણે જોરદાર સેલિબ્રેશન કરવાનું છે, બરાબર છે? નવી કેક લાવી દીધી છે. હા, એટલે ચકલીનો માળો જોઈ ગયો છે લે. બધા રેડી છો ને કેક ખાવા કાજે? તો જુઓ બધા. હા,
હું તો એક જ
હું લ્યા, હું સોપરાઈ દે.
કેક કેક કેક.
અલ્યા તું તો સોપરાઈ દે કે તે મને બીજું લાગ્યું લ્યા.
કેક ખવડાવી એમ કયો.
હા, તો બધા રેડી છે ને મિત્રો કેક ખાવા માટે? હા, તો ચલો અમારા અમ્મી આવે એટલે આપણે કાપી નાખીએ. ચકોરી, તાર કેક ખાવાની છે?
બોલ કે.
કેટલી કેક ખાવાની છે તારે? ખાચી બધી તારે? આજ શું સાથે પણ એ તો કહેતા એ બધા.
Happy birthday.
તો મિત્રો, મારા મમ્મી પણ આવી ગઈ છે. મમ્મી, આપણે ચેનલ નહીં બનાવી નવી Bhavaji family vlogs, એમાં 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
બોલ. હા, હે,
પબ્લિકે સારો એવો સપોર્ટ આપ્યો છે, તો બધાને thank you કહી દેતા.
Thank you.
હા, તો ચલો તાન આજે આપણે કેક કાપવાની છે. 3 2 1 ગો.
2 1.
અલ્યા ગો, અલ્યા એ ઉપર ઉપર બંધ બંધ કર.
अबे साले।
ચલો રેડી, 3 2 1 ગો. અલ્યા બોલ બોલ, અલ્યા બોલ લે. ઓય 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 ઓય, ચલો લે ચલો, બસ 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 લે. તો ચલો મિત્રો, જોરદાર સેલિબ્રેશન ચાલુ છે. આપણે અમે કેક કાપીએ.
હા હા હા,
Happy birthday to you.
Happy birthday.
એટલે પેલા અમારા અમીન ખવડાવીએ.
અને હેપી બર્થડે નથી યાર.
હા,
યાવન મારા ઉપર થોડી બીજું દેખ.
ચલો બધા નાના બાળકોને આપણે કેક ખવડાવીએ વારા પરથી.
એટલે બેટા
લે ચકોરી. હા,
thank you કે, thank you કે, thank you કે.
ચલો Happy birthday. હે, આ ખાઈ જા, આ ખાઈ જા.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
અલે જતરે લે. ચલો આરું તું આવી જા આવું હેડ.
ચલો ખાઈ જાઓ, આમ ખાઈ જાઓ, અમે આમ કરો, ખાઈ જાઓ, આમ ખાઈ જવાનું.
આરું હેપી બર્થડે.
ચલો
હાય, અમે આવ્યો જણાનો વાળો ભાઈ.
ઓય.
જણા લ્યો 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 એ. હા, ચલો લ્યો ભાઈ.
પેલી ખાઈ પેલી સાલ મસાલો ખાઈ
એ આ એ એ
બસ.
સ્ટાઇલ તો નહીં કમરે એ આ
આ દયા.
આ ભાઈ ટી શર્ટ હે, ભાઈ ટી શર્ટ
ચલો લે લે, હેપી બર્થડે.
એ
જામ તારું આવે
આઈ જાઓ આઈ જાઓ બધા નાના નાના બાળકો આઈ જાઓ ભાઈ. આ બાજુ આ બાજુ. આ
હજી કાઉ બાકી.
કોણ ચાલે હજી બાકી? નો નો, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ.
કાઉ કુચું બાકી,
અલ્યા કૂચ બાકી છે ને લ્યા. લે કૂચ ભાઈ.
કુચ બાકી છે.
હા, ચલો કાઉબેન, ચલો કાઉબેન હેપી બર્થડે.
કાજુ કાજુ બાકી.
લ્યો લ્યો લ્યો. આ મોટો કોદો ઉઠાવો.
બધું એક મોટો બેટા.
એ આ હેપી બર્થડે ડાર્લિંગ.
Thank you.
ચલો અમારા આપણે ધનજી કાકાને ખવડાવીએ કે જે બહુ અમને સપોર્ટ કર્યો છે દરેક વાતમાં. લ્યો કાકા.
એ મસ્તી.
આ મારા મોટા ભાઈ છે વિજયભાઈ. લ્યો વિજયભાઈ. હા, આ મારા બધા બેનના છોકરાઓ છે, એમને પણ કેક ખવડાવીએ.
ખાવી છે બીજી?
બરાબર. ચલો, આમનું નામ છે ધ્રુવ કુમાર.
ખાવી છે?
લ્યો ભાઈ. હા, આ મારો તબાહી પાણીઓ છે, તબાહી, ખૂબ તબાહી મચાવો છો. આ એ ઋતબા.
લે ભાઈ, ચોકલેટ આવી હેડો. લાય ફોડી આલું.
આ મારો ફેવરેટ ભાભી છે, હંસા ભાભી. લ્યો ભાભી. હા ગાઈઝ, માર ફાધર આવી ગયા છે ફાઇનલી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તબેલામાં દૂધ કાઢતા હતા, દૂધ કાઢી અને ઢોરણ બધું નાખી ઘાસચારો નાખીને આવ્યા છે. એટલે લેડો આપણે એમને પહેલાં કેક ખવડાવીએ. પણ કેક એની છે પહેલાં એમને જણાવવું પડશે. આપણે નવી ચેનલ નહીં બનાવી, Bhavaji family vlogs, બરાબર?
અચ્છા, હા, સરસ.
એમાં 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. પબ્લિકે સારો એવો સપોર્ટ આપ્યો છે અને આપે છે, બરાબર છે?
લે લે તાર જે.
સપોર્ટ કરતા રહેજો.
અને કરતા રહેજો. એટલે એકદમ ઓછા સમયમાં 500 સબસ્ક્રાઈબર કરાવી દીધા છે અને વ્યૂ પણ સારા એવા આવે છે. એની ખુશીમાં કીધું આપણે કેક કાપે.
સરસ સરસ. હા હા,
ઘેર જઈને ફ્રીજમાં મેલ દેજે એટલે થોડી વાર રહે ને પસાર થઈ જાય.
હા
જા મેલ તો ફ્રીજમાં જા.
આયુષ્માન વિડીયો બાબા.
હા હા ગાઈઝ, તૈયાર થઈને આપણે નીકળ્યા છીએ વરઘોડામાં. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, બરાબર છે? કદાચ જો કોઈ ક્લિપો લેવા છે તો તમને બતાવીશું. બાકી આજનો વિડીયો તમને ગમી ગયો તો લાઈક કરી દેજો મારા ભાઈ, અને આ રીતે સપોર્ટ કરતા રહો યાર, ફૂલ સપોર્ટ કરતા રહો મારા ભાઈ. તમારા સાથ સહકારની બહુ એવી જરૂર છે, બરાબર છે? ચલો તાન, bye bye, take care and જય માતાજી.